નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આ વિડીયોના માધ્યમથી આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે એક પપૈયાના ફિલ્ડની અંદર આપણે ફિલ્ડ વિઝિટની અંદર આવ્યા છે, જે સરદારપુર ગામે છે અને અત્યારે આ ફિલ્ડની અંદર આપણને સારો ગ્રોથ જોવા મળી રહ્યો છે. પણ ખેડૂત મિત્રો, અત્યારે ફ્લાવરિંગ આની અંદર આપણને થોડું લેટ શરૂ થતું જોવા મળે છે. તો અહીંયા જોઈએ તો આપણે જ્યારે આ ફ્લાવરિંગ થોડું આપણને લેટ જોવા મળતું હોય છે ત્યારે ઝડપથી એના ફ્રૂટની અંદર કન્વર્ટ કરવા માટે ફોસ્ફરસ અને પોટાશનો બહુ મહત્ત્વનો રોલ રહેલો છે. તો આ ફોસ્ફરસ અને પોટાશ જ્યારે ખેડૂત મિત્રો પાયાની અંદર આપણે આપતા હોઈએ છીએ ત્યારે જેટલું જરૂરી છે એટલો ઉપયોગ થતો નથી, એમને એમ જમીનની અંદર પડી રહેતું હોય છે. ફોસ્ફરસને જમીનની અંદર સોલ્યુબિલાઇઝિંગ કરાવવું પડતું હોય છે અને પોટાશને મોબિલાઇઝિંગ કરાવવું પડતું હોય છે. તો આ બંને અવસ્થાને જો સારી રીતે જો આપણે યુટિલાઇઝેશન કરીએ બેક્ટેરિયા, પોટાશયુક્ત અને ફોસ્ફરસયુક્ત બેક્ટેરિયા, તો આપણે સારી ગ્રીનરી, સારું ફૂલમાંથી ફળની અંદર કન્વર્ટ પણ આપણે સારું કરી શકીએ છીએ અને સારું પ્રોડક્શન પણ લઈ શકીએ છીએ. જો IPL biological company આના માટે બે પ્રોડક્ટ લઈ આવી છે કે જે એચડી ફોર્મની અંદર છે. તો ફોસ્ફરસના યુટિલાઇઝેશન વધારવા માટે આપણે ફોસ્ફેસિયા કરીને જે પ્રોડક્ટ આવે છે એચડી ફોર્મની અંદર, એનો 50 ml પ્રતિ એકરના હિસાબથી આપણે યુટિલાઇઝેશન કરી શકીએ છીએ. અને એ જ રીતે પોટાશને મોબિલાઇઝિંગ કે જેની ગતિની અંદર સારો વધારો કરવા માટે આપણે પોટાશિયા એચડી કરીને જે પ્રોડક્ટ આવે છે એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અને આ બંને પ્રોડક્ટનો આપણે જો યુટિલાઇઝેશન કરીએ છીએ તો પપૈયાની અંદર જે પપૈયાની ક્વોલિટી છે એ પણ સારી આવે છે, ફ્રૂટની સંખ્યા પણ વધે છે, પત્તા પર ગ્રીનરી પણ રહે છે અને જે પોટાશ અને ફોસ્ફરસની જે ઉણપ જોવા મળતી હોય છે એ પણ આપણે સારી રીતે એને પૂરી પાડી શકીએ છીએ અને સારું ઉત્પાદન આપણે લઈ શકીએ છીએ. જય હિન્દ, જય ભારત.